નમસ્તે, મારી ચેનલ Bhavin Sirમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ આઠ પ્રકરણ બે વિષય ગણિત એક ચલ સુરેખ સમીકરણ વિશે શીખીશું. સૌપ્રથમ આપણે વાત કરીએ તો એક ચલ સુરેખ સમીકરણ એટલે શું? તો એક એટલે તો આપણે સૌને ખ્યાલ જ છે કે એક એટલે એક. ચલ એટલે તો કે ચલ એટલે એવી રાશિ કે જેની કિંમત બદલતી રહેતી હોય. ત્યારબાદ આપણે સુરેખ વિશે વાત કરીએ તો સુરેખ એટલે કે જેમાં ઘાત ન હોય તેવું સમીકરણ સુરેખ સમીકરણ. એટલે કે એક ચલ ધરાવતી સુરેખ પદાવલીથી બનતા સમીકરણને એક ચલ સુરેખ સમીકરણ કહેવાય. આ જે સમીકરણો છે એ ચલોના ઉપયોગથી બનતી સમતા દર્શાવે છે. સમતા એટલે કે સમતાના ચિહ્નની એક બાજુ આવેલ પદાવલીનું મૂલ્ય તેની બીજી બાજુ આવેલ પદાવલીના મૂલ્ય જેટલું જ હોય છે. એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે. બંને બાજુના ઉકેલ એક સરખો જ આવે છે. સુરેખ સમીકરણનો ઉકેલ કોઈ પણ સમય સંખ્યા પણ હોઈ શકે. એવું જરૂરી નથી કે જવાબ પૂર્ણ સંખ્યા જ આવે અથવા તો પૂર્ણાંક સંખ્યા જ આવે, જવાબ સમય સંખ્યા પણ આવે. હવે આપણે આ એક ચલ સુરેખ સમીકરણના દાખલા ગણતી વખતે કઈ કઈ કાળજી લેવાની છે? તો સૌપ્રથમ તો આપણે સાતમા ધોરણમાં સાદા સમીકરણ શીખી ગયા છે, એ જ પ્રકરણ અહીં આગળ વધે છે. એટલે આપણી પાસે પાયાનું જ્ઞાન તો છે જ, માત્ર આપણે આના ઉકેલ કેવી રીતે મેળવવા તે જ વધુ સારી રીતે સમજવાનું છે. સૌપ્રથમ તો આપણે જોઈએ તો સમીકરણની બંને બાજુએ સુરેખ પદાવલીઓ હોઈ શકે છે. સંખ્યાની જેમ જ ચલને પણ એક બાજુથી બીજી બાજુ તરફ લઈ જઈ શકાય છે અને જેવી રીતે આપણે એક તરફથી બીજી તરફ એટલે કે ડાબી બાજુથી જમણી બાજુ અને જમણી બાજુથી ડાબી બાજુ લઈ જઈએ ત્યારે સંખ્યાની આગળ અથવા તો ચલની આગળ જે ચિહ્ન હોય તે બદલાય છે. પ્લસ હોય તો માઇનસ થશે, માઇનસ હોય તો પ્લસ થશે, ગુણાકાર હશે તો ભાગાકાર થશે ને ભાગાકાર હશે તો ગુણાકાર થશે. આ કાળજી ખાસ લેવાની છે કે જ્યારે પણ સંખ્યા ડાબી બાજુથી જમણી બાજુ અથવા તો ચલ ડાબી બાજુથી જમણી બાજુ અથવા તો જમણી બાજુથી ડાબી બાજુ જશે ત્યારે એનું ચિહ્ન બદલાશે જ, એનું ચિહ્ન બદલાશે જ કે ડાબી બાજુથી જમણી બાજુ જશે ત્યારે અને જમણી બાજુથી ડાબી બાજુ જશે ત્યારે ચિહ્ન બદલાશે. પછી આપણે એનું સાદુરૂપ આપવાનું છે. સાદુરૂપ એટલે કે જો સરવાળો થતો હોય તો સરવાળો કરવાનો, બાદબાકી થતી હોય તો બાદબાકી કરવાની છે. કેટલીક વાર એવું થશે કે દાખલામાં સમીકરણ સુરેખ નહીં હોય તો આપણે શું કરવાનું છે? તો કે બંને બાજુઓને યોગ્ય પદાવલી વડે ગુણીને તેમને સુરેખ સમીકરણમાં ફેરવી શકાય. એટલે કે લસા લઈને પણ આપણે આ દાખલો કરશું. એમ કે જેમ જેમ આપણે દાખલા સમજશું એમ વધારે સારી રીતે ખબર પડશે. પણ અગાઉ પણ મેં વાત કરેલ છે કે જેટલા સાદુરૂપ વિશેના નિયમો આપણને ખ્યાલ હશે એટલું જ આપણને ગણિત સારી રીતે આવડશે. તો આ માટે થઈને મારા આગલા વિડીયો સતત જોતા રહો. નિશાનીના નિયમ છે, લસાના નિયમ છે, અપૂર્ણાંક સંખ્યાના સરવાળા બાદબાકીના વિડીયો છે, આ બધા જોવ જેથી તમને સારી રીતે સાદુરૂપ આપતા આવડી જાય. સાદુરૂપ આવડી જશે એટલે ગણિતના એક પણ ચેપ્ટર તમને અઘરા નહીં લાગે. હવે આપણે પ્રશ્ન પહેલો, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. આપણે દરેક ખાલી જગ્યા ગણીને સમજશું. તો સૌપ્રથમ આપણે પેલી ખાલી જગ્યા છે કે સમીકરણ બે એક્સ વત્તા ત્રણ બરાબર એક્સ વત્તા સાતનો ઉકેલ એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો મિત્રો, એક વાત ખાસ યાદ રાખવાની છે કે ચલ, ચલ એટલે કે શું? તો કે એક્સ, વાય, એથી ઝેડ સુધીનો કોઈ પણ અક્ષર હોય તેને શું કહેવામાં આવે? તો કે જ્યારે સમીકરણમાં તે આપેલ હોય તો તેને ચલ કહેવામાં આવે છે. જ્યારે જે સંખ્યા આપેલ છે, આ સમીકરણની વાત કરીએ તેમાં ત્રણ અને સાત આ બંને સંખ્યા છે તો એને અચલ કહેવામાં આવે છે કે જેની કિંમત બદલતી નથી. હવે આપણે શું ધ્યાનમાં રાખવાનું છે કે જ્યારે પણ આવી સમીકરણ આપે ત્યારે શું કરવાનું? તો કે ચલને એક બાજુએ એટલે કે ડાબી બાજુએ આપણે ચલને લઈ આવવાના છે અને અચલ સંખ્યાને જમણી બાજુ આપણે લઈ જવાની છે. તો આપણે સૌપ્રથમ શું કરશું? તો કે આપણી રકમ છે બે એક્સ વત્તા ત્રણ બરાબર એક્સ વત્તા સાત. તો સૌપ્રથમ આપણે શું કરશું? તો કે એક્સ જમણી બાજુ છે એને આપણે ડાબી બાજુ લઈ આવશું અને ત્રણ ડાબી બાજુ છે એને આપણે જમણી બાજુ લઈ જઈશું. પહેલાં વાત કરી એમ જ કે નિશાની ચેન્જ થશે. હવે એક્સ છે એ ડાબી બાજુ આવશે એટલે શું થશે? તો કે પ્લસ એક્સમાંથી માઇનસ એક્સ થઈ જશે. એટલે આપણે લખશું બે એક્સ ઓછા એક્સ બરાબર સાત. હવે આગળ આવી ગયા છે, કેમ કે એક્સ ત્યાંથી નીકળી ગયો એટલે સાત ત્યાં આગળ આવી ગયા છે. હવે પ્લસ ત્રણ જમણી બાજુ જશે એટલે શું થઈ જશે? તો કે માઇનસ ત્રણ થઈ જશે. હવે આપણે સાદુરૂપ સહેલાઈથી આપી શકશું કે બે એક્સમાંથી એક એક્સ જશે એટલે એક્સ વધશે, બરાબર સાતમાંથી ત્રણ જશે એટલે ચાર. એટલે કે આપણો જવાબ આવશે એક્સ બરાબર ચાર. સાવ ઇઝી દાખલા છે. માત્ર આપણે એક જ વાત ધ્યાનમાં રાખવાની છે કે ડાબી બાજુથી જમણી બાજુ અથવા તો જમણી બાજુથી ડાબી બાજુ જાય ત્યારે નિશાની બદલાશે. પ્લસ હશે તો માઇનસ થશે અને માઇનસ હશે તો પ્લસ થશે. એવી રીતે આપણે બીજી ખાલી જગ્યા જોઈએ. જો ત્રણ એક્સ ઓછા એક બરાબર બે એક્સ વત્તા બે હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો આમાં પણ આપણે એવી જ રીતના કરશું. સૌ પ્રથમ ત્રણ એક્સ લખશું, પ્લસ બે એક્સને આપણે આ બાજુ લઈ આવશું એટલે માઇનસ બે એક્સ થશે, બરાબર બે અને માઇનસ એક્સને પેલી બાજુ લઈ જશું એટલે પ્લસ એક થઈ જશે. તો ત્રણ એક્સમાંથી બે એક્સ જશે તો એક્સ વધશે, બરાબર બે વત્તા એક એટલે કે ત્રણ. તો આપણી ખાલી જગ્યામાં જવાબ આવશે ત્રણ. હવે ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા છે કે સમીકરણ એક્સના છેદમાં બે ઓછા એક બરાબર ત્રણ એક્સ ઓછા છ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો આમાં પણ આપણે શું કરશું? તો કે આમાં છેદવાળી રકમ છે એટલે આપણે લસા લેવો પડશે. હવે આપણે જોઈ શકીએ છીએ કે એક જ જગ્યાએ છેદ છે એટલે એનો લસા એ જ રકમ થશે, એટલે કે લસા બે થશે. હવે આપણે શું કરવાનું છે? તો કે બાકીની બધી રકમ જે છેદવાળી રકમ છે એના સિવાયની બીજી જે કંઈ રકમ છે એને આપણે બે વડે ગુણશું. તો એક્સ ઓછા એકને બે વડે ગુણશું એટલે બે બરાબર ત્રણ એક્સને બે વડે ગુણશું એટલે છ એક્સ અને છને બે વડે ગુણશું એટલે કે બાર. હવે આપણે ઉપર જેવો જ દાખલો થઈ ગયો છે, હવે આપણે સરળતાથી કરી શકશું. એટલે કે આપણે જેમ વાત કરી એમ કે કોઈ પણ સમીકરણને આપણે સૌપ્રથમ તો સુરેખ સમીકરણમાં રૂપાંતરિત કરી દેવાનું, એટલે કે ટેકરા પણ ન હોવા જોઈએ ને ખાડા પણ ન હોવા જોઈએ, એવું સુરેખ સમીકરણ આપણે બનાવી લેવાનું છે. હવે એક્સ વત્તા છ એક્સને આ બાજુ લઈ આવશું એટલે ઓછા છ એક્સ થશે, બરાબર ઓછા બાર, ઓછા બેને જમણી બાજુ લઈ જશું એટલે વત્તા બે થશે. હવે એક એક્સમાંથી છ એક્સ જશે એટલે માઇનસ પાંચ એક્સ આવશે, કેમ કે આપણે નિશાનીના નિયમ યાદ જ છે કે મોટી સંખ્યાની નિશાની આપણે મૂકવાની છે. છની આગળ માઇનસની નિશાની છે એટલે માઇનસ મૂકશું, માઇનસ પાંચ એક્સ બરાબર માઇનસ બાર વત્તા બે. તો અહીં પણ જોશો કે બાર મોટી સંખ્યા છે, એની નિશાની આપણે જવાબ મૂકી છે માઇનસ, અને વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે, બારમાંથી બે જશે એટલે દસ. તો માઇનસ પાંચ એક્સ બરાબર માઇનસ દસ. હવે આપણે હજી એક્સની કિંમત શોધવાની છે એટલે આપણે પાંચને પણ દૂર કરશું. તો દૂર કરવા માટે થઈને બંને બાજુ સરખી પ્રક્રિયા માઇનસ પાંચ વડે આપણે ભાગશું તો માઇનસ પાંચ એક્સ ભાગ્યા માઇનસ પાંચ બરાબર માઇનસ દસ ભાગ્યા માઇનસ પાંચ. હવે ડાબી બાજુએ માઇનસ પાંચ માઇનસ પાંચ ઉડી ગયા એટલે વધશે એક્સ બરાબર દસ ભાગ્યા પાંચ કરશું એટલે જવાબ આવશે બે, કેમ કે માઇનસની નિશાની બે વખત ભાગાકારમાં હોય તો જવાબમાં આવશે નહીં. હવે આપણે આગળ ચોથી ખાલી જગ્યા જોઈએ તો બે એક્સ ઓછા એક છેદમાં ત્રણ બરાબર એક્સ ઓછા બે હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો આમાં પણ આપણે યા તો લસા લઈને પણ કરી શકીએ યા તો આપણે ચોકડી ગુણાકાર પણ કરી શકીએ. આપણે લસા લઈને કરીએ કે ડાબી બાજુના પદમાં છેદમાં ત્રણ છે, જ્યારે જમણી બાજુના પદમાં કશું છે નહીં, તો આપણે જમણી બાજુના પદને ત્રણ વડે ગુણશું એટલે આપણું સમીકરણ આ રીતના બનશે કે બે એક્સ ઓછા એક બરાબર એક્સને ત્રણ વડે ગુણશું એટલે કે ત્રણ એક્સ ઓછા બેને ત્રણ વડે ગુણશું એટલે કે છ. હવે આપણે સાદું રૂપ આપશું કે બે એક્સ વત્તા ત્રણ એક્સ આ બાજુ આવશે એટલે ઓછા ત્રણ એક્સ થશે બરાબર ઓછા છ ઓછા એક જમણી બાજુ જશે એટલે વત્તા એક થશે. હવે બે એક્સમાંથી ત્રણ એક્સ બાદ થશે એટલે માઇનસ એક્સ આવશે. એવી જ રીતે માઇનસ છ વત્તા એક વિરુદ્ધ નિશાની એટલે બાદબાકી થશે એટલે જવાબ આવશે માઇનસ પાંચ. હવે ચલની આગળ માઇનસની નિશાની જવાબ વખતે ન હોય એટલે આપણે બંને બાજુથી માઇનસની નિશાની આપણે ઉડાડશું એટલે આપણને જવાબ મળશે એક્સ બરાબર પાંચ. હવે આપણે છઠ્ઠું છઠ્ઠી ખાલી જગ્યા જોઈએ કે સમીકરણ ત્રણના છેદમાં બે એક્સ વત્તા એક બરાબર બેના છેદમાં એક્સ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. અહીં પણ આપણે ચોકડી ગુણાકાર કરશું ચોકડી ગુણાકાર આપણે કરતા કેવી રીતે ચોકડી ગુણાકાર કરવો છે એની આપણે ઉદાહરણમાં તમને બતાવેલ જ છે કે ત્રણનો ગુણાકાર એક્સ સાથે કરવાનો અને બેનો ગુણાકાર બે એક્સ વત્તા એક સાથે કરવાનો છે. હવે એક્સનો ગુણાકાર ત્રણ સાથે કરશું એટલે ત્રણ એક્સ ત્રણ એક્સ આવશે. એવી જ રીતના બેનો ગુણાકાર બે એક્સ વત્તા એક સાથે કરશું એટલે બે દુ ચાર એક્સ વત્તા બે એકુ બે. હવે ત્રણ એક્સ વત્તા ચાર એક્સને આ બાજુ લઈ આવશું એટલે ઓછા ચાર એક્સ થશે બરાબર બે. ત્રણ એક્સમાંથી ચાર એક્સ જશે તો માઇનસ એક્સ આવશે, માઇનસ એક્સ બરાબર બે. તો આપણો જવાબ આવશે એક્સ બરાબર માઇનસ બે, કેમ કે આપણે એક્સની કિંમત શોધવાની છે, માઇનસ એક્સની શોધવાની નથી. હવે એના પછી સાતમી ખાલી જગ્યા છે કે સમીકરણ એક્સ ઓછા એકના છેદમાં બે બરાબર એક્સ વત્તા બેના છેદમાં પાંચ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો અહીં પણ આપણે ચોકડી ગુણાકાર કરશું. પાંચનો ગુણાકાર એક્સ ઓછા એક સાથે અને બેનો ગુણાકાર એક્સ વત્તા બે સાથે કરશું. પાંચનો ગુણાકાર એક્સ ઓછા એક સાથે કરવાથી આપણને પાંચ ગુણ્યા એક્સ એટલે કે પાંચ એક્સ, પાંચ ગુણ્યા એક એટલે કે ઓછા પાંચ બરાબર બે ગુણ્યા એક્સ એટલે કે બે એક્સ, બે ગુણ્યા વત્તા બે એટલે વત્તા ચાર. પાંચ એક્સ વત્તા બે એક્સ આ બાજુ આવશે એટલે ઓછા બે એક્સ થશે બરાબર ચાર ઓછા પાંચ જમણી બાજુ જશે એટલે વત્તા પાંચ થશે. હવે પાંચ એક્સમાંથી બે એક્સ જશે એટલે ત્રણ એક્સ આવશે બરાબર ચાર વત્તા પાંચ એટલે નવ આવશે. હવે આપણે ત્રણને પણ દૂર કરવા છે તો ત્રણ એક્સ ભાગ્યા ત્રણ બરાબર નવ ભાગ્યા ત્રણ, બંને બાજુ સેમ સંખ્યા વડે જ આપણે ભાગ આપવાનો છે. હવે ત્રણ ત્રણ ઉડી જશે એટલે એક્સ બરાબર નવ ભાગ્યા ત્રણ કરશું એટલે જવાબ આપણને મળશે ત્રણ. હવે આઠમું ખાલી જગ્યા છે કે સમીકરણ એક્સ વત્તા બે બરાબર ત્રણ એક્સ વત્તા છ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. એ તો આપણે આગળ કરી જ ગયા છે, પેલી ખાલી જગ્યા કરી ગઈ છે એવી જ ખાલી જગ્યા છે. સૌપ્રથમ આપણે એક્સ ત્રણ એક્સને આ બાજુ લેશું એટલે માઇનસ ત્રણ એક્સ થશે, છ વત્તા બેને જમણી બાજુ લઈ જશું એટલે માઇનસ બે થશે, તો એક્સ માઇનસ ત્રણ એક્સ એટલે કે માઇનસ બે આવશે અને છમાંથી બે જશે તો ચાર આવશે. તો એક્સ બરાબર ચાર ભાગ્યા માઇનસ બે એટલે જવાબ આવશે આપણો માઇનસ બે. હવે આપણે ખાલી જગ્યા નવની વાત કરીએ તો સમીકરણ ત્રણ કૌંસમાં બે એક્સ ઓછા એક બરાબર એક્સ વત્તા બે હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો અહીં પણ ત્રણનો ગુણાકાર બે એક્સ ઓછા એક સાથે સૌપ્રથમ આપણે કરશું કે ત્રણ દુ છ એક્સ ઓછા ત્રણ એકુ ત્રણ બરાબર એક્સ વત્તા બે.
છ એક્સમાંથી એક્સ બાદ થશે માઇનસ એક્સ, કેમ કે ડાબી બાજુ આવશે એટલે પ્લસ એક્સ માઇનસ એક્સ થઈ જશે. એવી રીતના બે માઇનસ ત્રણ જમણી બાજુ આવશે એટલે પ્લસ ત્રણ થઈ જશે. છ એક્સમાંથી એક એક્સ જશે એટલે પાંચ એક્સ આવશે, બરાબર બે વત્તા ત્રણ એટલે કે પાંચ આવશે. તો એક્સ બરાબર આપણને જવાબ મળશે પાંચ ભાગ્યા પાંચ બરાબર એક. હવે દસમું સમીકરણ પણ આપણે આગળ શીખી ગયા એ રીતના જ છે કે બે એક્સ ઓછા એક બરાબર ત્રણ એક્સ ઓછા ચાર હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. હવે બે એક્સ ત્રણ એક્સ વત્તા છે, આ બાજુ આવશે એટલે ઓછા થઈ જશે, ડાબી બાજુ આવશે એટલે તો બે એક્સમાંથી ત્રણ એક્સ જશે તો ઓછા એક્સ આવશે. ઓછા ચાર ઓછા એક જમણી બાજુ આવશે એટલે વત્તા એક થઈ જશે, એટલે કે આવશે ઓછા ત્રણ. તો એક્સ બરાબર આપણો જવાબ આવશે ત્રણ. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે ચાર કૌંસમાં ત્રણ એક્સ ઓછા એક બરાબર ત્રણ કૌંસમાં બે એક્સ ઓછા ત્રણ સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો સૌપ્રથમ તો આપણે વાત કરી કે કોઈ પણ એક ચલ સુરેખ સમીકરણનો દાખલો ગણતી વખતે પહેલાં એમનું સાદુરૂપ આપી દેવાનું હોય છે, એટલે કે સરળ સ્વરૂપમાં ફેરવવા જરૂરી છે. તો આપણે સૌપ્રથમ આમનો કૌંસ સાથે ગુણાકાર કરશું. ચારનો ગુણાકાર ત્રણ એક્સ ઓછા એક સાથે કરતાં ચાર તેરી બાર એક્સ ઓછા ચાર એકુ ચાર બરાબર ત્રણ ગુણ્યા બે એક્સ ઓછા ત્રણ એટલે કે ત્રણ દુ છ એક્સ ઓછા ત્રણ તેરી નવ. હવે આપણે જોઈ શકીએ છીએ કે પહેલાં જેવી ખાલી જગ્યા આપણે કરી છે એવું જ સ્વરૂપ આવી ગયું છે. બાર એક્સ વત્તા છ એક્સ ડાબી બાજુ આવશે એટલે ઓછા છ એક્સ બરાબર ઓછા નવ ઓછા ચાર જમણી બાજુ આવશે એટલે વત્તા ચાર. તો આપણને મળશે કે છ એક્સ બરાબર માઇનસ પાંચ. હવે આપણે છ પણ દૂર કરવા છે એટલે ભાગ આપશું એનો, છ એક્સ ભાગ્યા છ બરાબર માઇનસ પાંચ ભાગ્યા છ. તો છ છ ઉડી ગયા એટલે એક્સ બરાબર આપણો જવાબ આવશે માઇનસ પાંચના છેદમાં છ. અહીં તમે જોઈ શકો છો કે સમય સંખ્યા જવાબ આવ્યો છે. માત્ર પૂર્ણ સંખ્યા અથવા તો પૂર્ણાંક સંખ્યા જવાબ નથી આવતો, પણ સમય સંખ્યા પણ જવાબ આવે છે. હવે આપણે બીજી ખાલી જગ્યા જોઈએ. એક્સના છેદમાં બે વત્તા ત્રણ બરાબર પાંચ એક્સ સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. અહીં પણ આપણે લસા લઈને દાખલો કરશું કે લસા એક જ જગ્યાએ છેદમાં રકમ છે એટલે એ જ લસા થશે, એટલે કે લસા બે થશે. એટલે બાકીની જે સંખ્યા છેદ સિવાયની સંખ્યા છે તે બધી સંખ્યાને આપણે બે વડે ગુણશું. તો એક્સ વત્તા ત્રણને બે વડે ગુણશું એટલે કે છ આવશે, બરાબર પાંચ એક્સને બે વડે ગુણશું એટલે દસ એક્સ આવશે.
હવે સાદુરૂપ આપતા આપણે એક્સ વત્તા દસ એક્સ ડાબી બાજુ આવશે એટલે ઓછા દસ એક્સ થશે, બરાબર વત્તા છ જમણી બાજુ જશે એટલે ઓછા છ થશે. હવે એક્સમાંથી દસ એક્સ બાદ થશે એટલે માઇનસ નવ એક્સ જવાબ આવશે. તો માઇનસ નવ એક્સ બરાબર માઇનસ છ. તો હવે નવને માઇનસ નવને દૂર કરવા છે એટલે માઇનસ નવ વડે ભાગ આપશું. બંને બાજુ માઇનસ નવ વડે ભાગ આપતા આપણને મળશે કે એક્સ બરાબર માઇનસ છના છેદમાં નવ. હવે છ અને નવ બંને એક ઘડિયામાં આવે છે, ત્રણના ઘડિયામાં, એટલે આપણે એના ભાગ પાડશું બે તેરી છ અને ત્રણ તેરી નવ. તો માઇનસ માઇનસની નિશાની બે વખત છે એટલે ઉડી જશે, સાથે ત્રણ ત્રણ પણ ઉડી જશે, એટલે આપણને જવાબ મળશે એક્સ બરાબર બેના છેદમાં ત્રણ. એવી રીતે ત્રીજી ખાલી જગ્યા છે એક્સના છેદમાં ત્રણ ઓછા બે બરાબર એક્સના છેદમાં બે, સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. અહીં પણ આપણે લસા લેશું, ત્રણ અને બે છે એનો લસા થશે છ. તો સૌપ્રથમ એક્સના છેદમાં ત્રણ, ત્રણની જગ્યાએ આપણે છ કરવાના છે એટલે બે વડે ગુણવા પડશે, એટલે કે આપણે ઉપરની એક્સ જે છે એને બે વડે ગુણશું એટલે બે એક્સ આવશે, ઓછા બે, બેની નીચે એક છે, ત્યાં આપણે છ કરવા માટે થઈને છ વડે ગુણવા પડશે, એટલે કે બેને આપણે છ વડે ગુણશું એટલે કે છ દુ બાર બરાબર બે છે એક્સના છેદમાં બે, તો બે હોવાથી છ લેવા માટે થઈને આપણે ત્રણ વડે ગુણવું પડશે, એટલે કે એક્સને આપણે ત્રણ વડે ગુણશું એટલે કે ત્રણ એક્સ આવશે. હવે આપણું સમીકરણ સુરેખ થઈ ગયું છે, તો બે એક્સ વત્તા ત્રણ એક્સ આ બાજુ આવશે એટલે ઓછા ત્રણ એક્સ થશે, બરાબર ઓછા બાર જમણી બાજુ જશે એટલે વત્તા બાર થશે એટલે કે બાર. હવે બે એક્સમાંથી ત્રણ એક્સ જશે તો ઓછા એક્સ આવશે બરાબર બાર. હવે આપણે એક્સની કિંમત શોધવાની છે, ઓછા એક્સની નહીં, તો ઓછાની નિશાની આપણે જમણી બાજુ લઈ જઈશું એટલે એક્સ બરાબર ઓછા બાર. હવે આપણે ચોથી ખાલી જગ્યા જોઈએ, એક્સ એકના છેદમાં ચાર કૌંસમાં એક્સ ઓછા બે બરાબર એકના છેદમાં પાંચ કૌંસમાં એક્સ ઓછા એક, સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. સૌપ્રથમ તો આપણે સમીકરણને આ રીતે લખશું, એક્સના એક્સ ઓછા બે છેદમાં ચાર બરાબર એક્સ ઓછા એક છેદમાં પાંચ. હવે આપણે આગળ શીખી જ ગયા છે પહેલા પ્રશ્નમાં કે ચોકડી ગુણાકાર કરવાનો, પાંચનો ગુણાકાર એક્સ ઓછા બે સાથે અને ચારનો ગુણાકાર એક્સ ઓછા એક સાથે કરવાથી આપણને નીચે મુજબ મળશે કે પાંચ એક્સ ઓછા દસ બરાબર ચાર એક્સ ઓછા ચાર. પાંચ એક્સમાંથી ચાર એક્સ બાદ થશે બરાબર ઓછા ચાર, ઓછા દસ જમણી બાજુ આવશે એટલે વત્તા દસ થશે. પાંચ એક્સમાંથી ચાર એક્સ જાય તો એક્સ આવશે અને ઓછા દસ વત્તા ચાર વિરુદ્ધ નિશાની બાદબાકી છે એટલે દસમાંથી ચાર જશે તો આપણને છ જવાબ મળશે. હવે આપણે પાંચમું જોઈએ. પાંચમી ખાલી જગ્યા જોઈએ તો પાંચના છેદમાં એક્સ બરાબર ત્રણના છેદમાં એક્સ વત્તા બે સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો આપણે સૌપ્રથમ આ રીતે કરશું કે પાંચના છેદમાં એક્સ ઓછા ત્રણના છેદમાં એક્સ બરાબર બે. પાંચમાંથી ત્રણ જશે એટલે બે આવશે તો બેના છેદમાં એક્સ બરાબર બે. હવે આપણે ચોકડી ગુણાકાર કરશું એટલે કે એક્સનો ગુણાકાર બે સાથે કરશું તો બે બરાબર બે એક્સ. હવે બે એક્સમાંથી બે દૂર કરવા માટે ભાગ આપશું એટલે કે બે એક્સ ભાગ્યા બે બરાબર બે ભાગ્યા બે, એટલે આપણને જવાબ મળશે એક્સ બરાબર એક. હવે આપણે છેલ્લી ખાલી જગ્યા જોશું તો એક્સ બરાબર ચારના છેદમાં પાંચ કૌંસમાં એક્સ વત્તા એક સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો આપણે આ રીતના સમીકરણ સૌપ્રથમ લખશું કે એક્સ બરાબર ચાર કૌંસમાં એક્સ વત્તા એક એના આખાના છેદમાં પાંચ. હવે પાંચનો આપણે ચોકડી ગુણાકાર એક્સ સાથે કરશું એટલે કે પાંચ એક્સ બરાબર, હવે ચારનો ગુણાકાર કૌંસ સાથે કરતા ચાર ગુણ્યા એક્સ ચાર એક્સ વત્તા ચાર એકુ ચાર. હવે પાંચ એક્સ વત્તા ચાર એક્સ આ બાજુ આવશે એટલે ઓછા ચાર એક્સ બરાબર ચાર એમનેમ ત્યાં ને ત્યાં જ રહેશે. હવે પાંચ એક્સમાંથી ચાર એક્સ જશે તો એક એક્સ આવશે એટલે કે એક્સ બરાબર ચાર આપણને જવાબ મળશે. હવે આપણે આગળ ત્રીજા પ્રશ્ન તરફ વધીએ તો નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. હવે આ પ્રશ્ન તમારા માટે થઈને સ્વાધ્યાયનો પ્રશ્ન છે, એટલે કે તમારે આ દાખલા ગણી અને તેનો ફોટો મને કોમેન્ટમાં મોકલવાનો છે, કેમ કે આ બધા જ દાખલાઓ આપણે શીખી ગયા છે. તમને કેટલું જ્ઞાન આવ્યું છે તે જાણવા માટે થઈને તમે ફોટો મોકલશો. પહેલો વિકલ્પ છે કે એક્સના છેદમાં બે વત્તા ત્રણ બરાબર એક્સ વત્તા છ સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. અહીં તમે જોઈ શકો છો કે સૌપ્રથમ આપણે બેનો લસા લેશું, પછી કેવી રીતે દાખલો ગણવાનો છે એ આપણે શીખી ગયા છે, એટલે એનો જવાબ આવશે ડી, ડી માઇનસ છ. બીજું વિકલ્પ છે કે સાત એક્સ વત્તા એક બરાબર ચાર એક્સ વત્તા સાત સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો આ પણ આપણને સારી રીતે આવડે જ છે, એનો જવાબ આવશે એ. ત્રીજું છે બે એક્સ ઓછા અઢાર બરાબર ત્રણ ઓછા પાંચ એક્સ સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો આ પણ સાવ સહેલી છે કે ઓછા પાંચ એક્સને આ બાજુ લઈ જશો એટલે વત્તા પાંચ એક્સ થશે. ઓછા અઢારને જમણી બાજુ લઈ જશો એટલે વત્તા અઢાર થશે, એટલે કે સાત એક્સ બરાબર એકવીસ થશે. તો એકવીસ ભાગ્યા સાત કરશું એટલે આપણને જવાબ મળશે બી ત્રણ. ચોથો વિકલ્પ છે કે બેના છેદમાં ત્રણ એક્સ વત્તા ત્રણ બરાબર એક્સ વત્તા બે, સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. અહીં પણ લસા ત્રણ થશે, એટલે કે આપણે બાકીની સંખ્યા જે છે પેલી સંખ્યા સિવાયની, એટલે કે બે એક્સવાળી સંખ્યા સિવાયને ત્રણને પણ ત્રણ વડે ગુણવાના છે, એક્સને ત્રણ વડે ગુણવાના છે અને બેને પણ ત્રણ વડે ગુણવાના છે. આ રીતના સાદું રૂપ આપશું એટલે આપણને જવાબ મળશે સી ત્રણ. પાંચમો વિકલ્પ છે એકના છેદમાં ચાર એક્સ ઓછા બે બરાબર એક્સ ઓછા આઠ, સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો આ પણ આપણે શીખી જ ગયા છે, એનો જવાબ આવશે ડી દસ. છઠ્ઠો વિકલ્પ છે ચાર એક્સ ઓછા એક બરાબર બે એક્સ વત્તા એક, સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો આ તો સાવ સહેલો છે, એનો જવાબ આવશે બી એક. મિત્રો, આગળ બીજા દાખલાઓ આપણે હવે પછીના વિડીયોમાં ચર્ચા કરશું. હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને વધુને વધુ ચેનલને શેર કરો. Thank you.